આ એક કાર્યકર્તાની અને પક્ષની એક પદ્ધતિ છે કે દર 3 વર્ષે કાર્યકર્તાઓની નવી નવી જવાબદારીઓ સોંપતા હોય છે. એટલે આમ મારા માટે આમ જો તો નાનપણથી જે કામ કરતો હતો એમાં વધારાની જવાબદારી, હવે વધુ કામ કરવાનું છે. અને કાર્યકર્તા આજ સુધી 1951થી જનસંઘ હતો અને 80ની અંદર જે ભારતીય જનતા પક્ષ થયો ત્યારથી લઈને આજે એક સીટથી લઈને આજે જેટલું આપણે જોઈએ છે કેટલા રાજ્યોમાં છે અને વિશ્વ આખાની અંદર જે જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટી કેવડી મોટી પાર્ટી છે, એ અનેક કાર્યકર્તાઓના તપથી થઈ છે. કાર્યકર્તા આવતા હોય, જાતા હોય, સતત રહેતા હોય, બદલાતા હોય, જવાબદારી બદલ, પણ એક સિદ્ધાંત અને એક નીતિથી ચાલનારા કાર્યકર્તા, એક લક્ષ્ય લઈને ચાલનારા કાર્યકર્તાના તપોબળથી આ પાર્ટી આટલું મોટું નેટવર્ક થયું છે. અને એનો મને આજે મારા ઉપર વિશ્વાસ મૂકીને મોરબી જિલ્લા ભાજપ તરીકે જે જવાબદારી સોંપી છે, તો એક કાર્યકર્તાને સાથે રાખી અને મોરબી જિલ્લાને જે અપેક્ષા છે એના કરતાં પણ વધુ સારું કામ કરી બતાવીશું.
ક્યાં ક્યાં કામો કરવામાં આવશે? આ 3 વર્ષ દરમિયાન ક્યાં ક્યાં કામો કરવામાં આવશે?
કામો હજી સંગઠનમાં બેસી અને એક આખું વિધિવત અમે કામ પણ નક્કી કરશું અને ત્યાર પછી હું તમને આખું જણાવીશ કે હવે કેવા કેવા કામ કરશું. ઘણીવાર આપણને એવું લાગતું હોય કે આ બધા જૂથવાદ છે, પણ જ્યારે કામ કરે છે ચૂંટણીમાં ત્યારે બધા એક થઈને કામ કરતા હોય. વ્યક્તિએ વ્યક્તિ વિચાર અલગ હોઈ શકે, પણ જ્યારે એક આવાજથી કામ કરે છે ને ત્યારે ખરેખર જૂથવાદ નથી હોતો. પણ કદાચ એવું લાગતું હોય એવું પણ લાગશે પણ નહીં. હવે પાંચમા ધોરણથી સંઘની શાખામાં જતો હતો અને ત્યારથી ભાજપનું આમ તો કામ કરતા જ હોય ને, કારણ કે જ્યારે ચૂંટણી આવે ત્યારે સંગઠનના કામ કરવાના, બધાને મળવા જવાનું, એટલે એક પ્રકારનું પ્રત્યક્ષ ભારતીય જનતા પાર્ટી નહીં પણ પરોક્ષ રીતે ભારતીય જનતા પાર્ટીનું જ કામ કરતા, એટલે મારા માટે કોઈ નવી વસ્તુ નથી આ.
ખાસ કરીને
હા.
ભારત.